આ તરફ મહેસાણાના જોટાણામાં ધોધમાર વરસાદ. જોટાણામાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો. વરસાદને લઈને જોટાણામાં પાણી ભરાઈ ગયા છે. મહેસાણાના જોટાણામાં ધોધમાર વરસાદ વરસ્યો અને સમગ્ર જોટાણા ગામ આપ જોઈ રહ્યા છો કે પાણી પાણી થઈ ગયું છે. વાહનો પાણીમાં અત્યારે ગરકાવ થઈ ગયા છે. ઘૂંટણસમા પાણી ભરાતા જે દુકાનો આવેલી છે તે પણ સવારથી ખુલી નથી, કારણ કે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જોટાણા ગામના આ દ્રશ્યો કે જ્યાં વાહન ચાલકો મહામુસીબતનો સામનો કરી રહ્યા છે. સમગ્ર Gujarat માં ધોધમાર વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરતી હોય છે, પરંતુ અહીંયા પાણી ભરાવાના કારણે લોકો પરેશાન થતા હોય છે. પાયલ, જોટાણામાં કેવી સ્થિતિ છે હાલમાં?
જે પ્રકારે વરસાદ ખાબક્યો હતો, મહેસાણા જિલ્લાના તમામ તાલુકામાં વરસાદ ખાબક્યો છે, ત્યારે જોટાણામાં સૌથી વધારે વરસાદ 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને વરસાદના કારણે જે ગામ છે તેમાં પાણી ઘૂસી ગયા છે. બસ સ્ટેન્ડ જે છે પાણીમાં છે. લોકોને અત્યારે હાલમાં વરસાદ રોકાયો છે પરંતુ પાણી ઓસર્યા નથી ને તેને લઈને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને વાતાવરણમાં ઠંડક પસરી છે અને જે પ્રકારે ખેડૂતો ચિંતિત હતા, ખેડૂતોને પણ જે પાક છે તેને પણ જીવદાન મળી છે.
આભાર તમામ વિગતો માટે પાયલ.